ભજન ઝીલવાની વસ્તુ છે અને રાસ ગરબો ઝૂમવાની વસ્તુ છે. અને ગુજરાતી હોઈએ, ગુજરાતી ચલચિત્ર જ્યારે બનતું હોય, અમારો જ્યારે વિચાર હતો ત્યારે અમને એના ઉદ્ગમ સ્થાનમાં એવું હતું કે જ્યારે કાનુડાની વાત કરીએ છીએ તો સૌ ઝૂમવા તો જોઈએ. તો કાન તારી રે મોરલડીમાં જાદુ ભર્યા, જાદુ ભર્યા રે કાનજો, આ આપણે સૌ જાણીએ છીએ અને આનો ઇતિહાસ બી ગર્વિત છે અને આપણે સૌ આની પર ઝૂમ્યા જ છીએ. પછી એને એક્સટેન્ડ કરવાનું હતું તો મારા મનમાં એવો વિચાર આવ્યો કે કૃષ્ણ જોડે વાત કરીએ અને જે આપણે સૌ માણીશું આ લાલો મૂવીમાં કે એનું જે સિચ્યુએશન છે, તો મનની અંદર એક સંવાદ ચાલી રહ્યો છે પાત્રનો. દુઃખ પણ છે, ગુસ્સો પણ છે, અણગમો પણ છે, પણ પ્રેમ પણ છે. અને આ જે મનની યાત્રા છે છતાં રાસ ચાલી રહ્યો છે અને કૃષ્ણ તો મનમોહક છે. ગમે તે તમારું જીવનમાં ફેસ ચાલતો હોય તમને ઝુમાવી શકે, એની શક્તિ છે, એટલે પુરુષોત્તમ છે. તો તારી સંગાતે ગોપીઓને રાધા રાસ રચાવે જાણે તું, તોય ગીરધારી મને ના ભૂલ્યો. એટલે તોય તું મને નથી ભૂલતો. આટલા બધા કામ આપણે દિવસમાં 10 કલાક કામ કરીએ તો અરે યાર હું ભૂલી ગયો, પેલો તો પૂર્ણ પુરુષોત્તમ આખું જગ ચલાવે, પણ તું મને ન ભૂલ્યો. સાચી પ્રીત જાણે તું, સાચો પ્રેમ જાણે છે કોણ? કૃષ્ણ. અને એમાં એક મને લખવાની ખૂબ સુંદર મજા આવી કે મનને માળે ઘૂઘરીઓ મેલી, કે જે ઘૂઘરીઓ છે મેં પહેરેલી એ મનને માળે મેલી દીધી, રાધાને દોટ મૂકી રોક, અને ધીમે ધીમે પગલે આવ તું કાના, શ્યામ તું આવે મારે લોકો, અહીંયા તો આવ, અમે બી તો ભક્તો છીએ. અહીંયા લાયકાતની વાત નથી, ભાવની વાત છે દોસ્ત. પછી જવાબ આવે છે કે એ તો ભક્તોની હારે છે, એના રૂપ ઘણા બધા છે, આપણે શોધવાનું છે કે રૂડી છે એની બલિહારી જો, પ્રેમ રૂપ છે એને નિર્ધારી જો. જોવામાં દ્રષ્ટિકોણની વાત છે, જ્યાં દ્રષ્ટિકોણ નથી ત્યાં ઈશ્વર નથી, તો તો મૂર્તિ છે. દ્રષ્ટિકોણ છે, શ્રદ્ધા છે, વિશ્વાસ છે, તો ઈશ્વર છે. તો જ ત્યાં કંઈક ઉદ્ગમ થાય, કંઈક આરંભ થાય અને પછી તમે કોઈક સ્થાન સુધી પહોંચો.
Krishna Radhe Krishna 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 Radhe Radhe.